હે જ્યોતિ બહુ, રક્ષાબંધનમાં બેનને શું વ્યવહાર કરવાના છો? શું આપવું છે તમે જ કહો ને. બહુ નહીં, પાંચ હજારનું કવર કરી દેજો. આપણે ક્યાં કાયમ કાંઈ દેવાનું છે? બાર મહિને એકવાર તો તહેવાર આવે છે. ઠીક છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એક બે ત્રણ
રે, આ કોના બધા કવર ભરો છો? એક મિનિટ બા, જરા શાંતિ રાખો, આ ગણવામાં ભૂલ થાય છે.
ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
લો, આ બીજા બે કવર પણ તૈયાર કરી દીધા. અરે, આ કોના માટે કવર ભર્યા એ તો કે? તમારી નણંદ માટે. મારે એક નણંદ છે, તમારે તો બે નણંદ છે ને, એમને પણ આપવું પડે ને. આપણે ક્યાં કાયમ દેવા છે? બાર મહિને એકવાર તો તહેવાર આવે છે. સાચી વાત ને બા? કહેતા હો તો બા, બધા ભાણિયાઓના પણ કવર તૈયાર કરી નાખું? ના ના, એમાં બધાના આવી ગયા. અને હા બા, મીઠાઈ શું લાવવાની છે એ પણ કહી દેજો, એટલે મને તૈયારી કરવાની ખબર પડે.
એ જી મંગલ ભવન મંગલ.